હાલો મિત્ર, જય માતાજીને જય શ્રી કૃષ્ણ. સવારના પોરના બધાય મિત્રોને આજ હતી બળસોથ, એટલે તે માટે અમે તૈયારી કરી રહ્યા હતા ગાય માતાની પૂજન કરવા જવાની. પછી અમે તૈયારી બધી કરી લીધી તો સંધ્યા આવ્યા અને અમે ગયા ગાય માતાનું પૂજન કરવા. તો અમે ત્યાં પહોંચ્યા તો ઘણી બહેનોએ પૂજા કરીને પરિક્રમા કરી રહી હતી અને ગોરદાદા મંત્ર બોલી રહ્યા હતા. પછી અમે પણ ગાય માતાની પૂજા કરી અને નાગલા ચડાવ્યા, ચુંદડી ચડાવી અને બાજરો નાખ્યો. પછી અમે બાજરો પાછો લઈ લીધો, કેમ કે આ બળસોથ અમે રહ્યા હતા. પછી જમવા ટાણે બાજરો થોડો ખાવાનો હોય ને પછી જમવાનું હોય. પછી અમે પણ પરિક્રમા કરવા લાગ્યા અને ગોરદાદા વિધિ કરાવી રહ્યા હતા અને ઘણી બહેનો ગાય માતાનું પૂજન પણ કરી રહ્યું હતું. પછી અમે પરિક્રમા કરવા લાગ્યા તો મારી ફ્રેન્ડને કે અમારે કરવી છે, તો એ પણ અમારી સાથે પરિક્રમા કરવા લાગ્યું. પરિક્રમા પૂરી કરી પછી અમે હંધાઈ બેસી ગયા નીચે અને પછી ગોરાણીમાં એ વાર્તા શરૂ કરી બળસોથની, ગાય અને વાછરડાની ને દેરાણીને જેઠાણીની. આ માન્યતા છે કે વાર્તા કરવામાં આવે છે બળસોથ હોય તો એ. પછી બહુ સરસ મજાની ગોરાણીમાએ અમને હંધાઈને વાર્તા સંભળાવી અને હંધાઈ શાંતિથી સાંભળી રહ્યા હતા. અને પછી વાર્તા પૂર્ણ થઈ પછી અમે ગોરાણીમાને દક્ષિણા આપી. આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં બતાવવાનું ભૂલશો નહીં અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.